surat શહેરમાં શર્મનાક ઘટના બનવા પામી છે અને તેમાં પણ વાલીઓ માટે આ ઘટના ખરેખર ચોંકાવનારી છે, કારણ કે વિશ્વાસમાં વાલીઓ રિક્ષા ચાલકો સાથે બાળકોને સ્કૂલે મોકલે છે ત્યારે કેટલાક નરાધમ રિક્ષા ચાલકો બાળકો સાથે બદકામ કરી છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવતા જ પોલીસે નરાધમ રિક્ષા ચાલકની ધરપકડ કરી છે.
સુરતમાં બાળકો પરના અત્યાચારો સતત વધી રહ્યા છે, ત્યારે બાળકને રિક્ષામાં સ્કૂલે મોકલતા વાલીઓ ચેતવા જેવો કિસ્સો બન્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જો કે એક મહિલાએ તેને વીડિયો ઉતારી લઈને જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી છે. પોતાની બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેવું હાલ તો જરૂરી બની ગયું છે, કે આવી ગંભીર ઘટનાઓ આવી શકે છે. જેમાં 11 વર્ષીય વિદ્યાર્થિનીને સ્કૂલે મૂકવા જતા સગરામપુરાના રિક્ષા ચાલકને વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અઠવા પોલીસે 42 વર્ષીય નરાધમ રિક્ષા ચાલક સગરામપુરા ખાતે રહેતા અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. એક જાગૃત મહિલાએ વીડિયો ઉતારતા રિક્ષા ચાલકની હેવાનિયત સામે આવી છે. હેવાન રિક્ષા ચાલક બાળકીને સળગાવી દેવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો. બાળકીએ ઘરે વાત કરતા બાળકીની માતાને પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના આધારે આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સસેટા સાથે અઝહર કુરેશી.